તો હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ મોરૈયાની ખીચડી, જેને ફરાળી ખીચડી તરીકે પણ કહેવામાં આવે છે. તો ફરાળી ખીચડી જે આ મોરૈયાની છે એ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, ટેસ્ટી લાગે છે, થાય છે. તો એના માટે મેં અહીંયા લીધો છે મોરૈયો, ટમેટાં કાપી નાખ્યા છે, ઝીણા મરચાં કાપી નાખ્યા છે અને ઝીણા ઝીણા બટેટા કાપી નાખ્યા છે. જો તમે તીખું ના ખાતા હો તો તમે આ લીલા મરચાં સ્કીપ પણ કરી શકો છો. તો ચાલો બનાવીએ આપણે ખીચડી. તો અહીંયા ખીચડી બનાવવા માટે અહીંયા એક કુકર લીધું છે અને આપણે ગેસ ઉપર ચડાવી દીધું છે. હવે આપણે એને વઘાર કરવાનો છે, તો એના માટે આપણે હવે કુકરમાં તેલ નાખી દઈએ. તો અહીંયા આપણે તેલ બરાબર આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે આને જીરું નાખીને વઘાર કરી દઈએ અને જે સુધારેલું હતું એ બધું અંદર નાખી દઈએ, ટમેટા, બટેટા. તો આ બધું નાખી દીધું છે. તો આપણે આની ઉપર બધો મસાલો નાખી દઈએ. 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. બસ હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. આ બધું બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આની અંદર થોડીક છાશ ઉમેરવાની છે, જેથી આનો સ્વાદ સરસ આવે. તો આપણે આની અંદર છાશ ઉમેરી દઈએ. અને હવે થોડુંક પાણી ઉમેરી દઈએ. તો હવે જે મોરૈયો હતો એને આપણે બરાબર ધોઈને નિતારી લીધો છે. તો હવે આપણે મોરૈયો એ અંદર નાખી દઈએ. તો બસ મોરૈયો નાખી દીધો છે. તો હવે આપણે આ કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ અને 1થી 2 સીટી થવા દઈએ. તો તમે જોઈ શકો છો કે કુકરની સીટી 1થી 2 થઈ ગઈ છે. અને તમે ઘાટી ખાતા હો તો તમે ઘાટી રાખજો, તમે આછી ખાતા હો, તમને આછી ભાવે તો આછી રાખવાની છે. તો બસ જો આ તૈયાર થઈ ગઈ છે આપણે આ ફરાળી ખીચડી. તો તમે પણ આવી રીતના ફરાળી ખીચડી ટ્રાય કરજો, તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તમે ઉપવાસ રહેતા હોય કે ના રહેતા હોય તો પણ તમને આ બનાવીને ખાવાનું મન થશે એવી લાગશે આ ખીચડી. તો બસ આ જ હતી આજની રેસીપી. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બસ મળીએ એક નવા વિડીયોમાં. હર હર મહાદેવ.